નમસ્કાર. તો મિત્રો, તારીખ 18-6-2025ના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબમાં અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના ચાંદીના બજાર ભાવ વિશે. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ આજે 110 રૂપિયા, 8 ગ્રામ ચાંદી 880 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1100 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 11,000 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,10,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં કોઈ પણ પ્રકારની હલચલ જોવા નથી મળી. છેલ્લા 3 દિવસથી જોવા જઈએ તો ચાંદીની બજારમાં ભાવ છે તે એકંદરે સ્થિર જોવા મળી રહ્યા છે. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની, તો મિત્રો, 1 ગ્રામ સોનું 9,205 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 73,640 રૂપિયા, 10 ગ્રામ સોનું 92,060 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,20,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 10,500 રૂપિયાનો જબર કડાકો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 10,042 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 80,336 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,04,420 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 1,04,200 રૂપિયા સુધી રહ્યો, 10,04,200 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 11,400 રૂપિયાનો કડાકો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 7,532 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 60,256 રૂપિયા, 10 ગ્રામ સોનું 75,320 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,53,200 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 8,600 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, સ્થિતિ અત્યારે છેલ્લા આપણે 4-5 દિવસનો માહોલ જોવા જઈએ તો સોનાની બજાર છે તે એકદમ બુસ્ટઅપ જોવા મળી રહી છે, જોરદાર છલાંગ જોવા મળી રહી હતી. તેનું મુખ્ય કારણ છે કે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધની સ્થિતિ બની છે અને આ યુદ્ધ દિવસે ને દિવસે વિકરાળ સ્વરૂપ ધારણ કરતું જાય છે. આને કારણે એક પ્રકારે જે સોનાની બજાર છે તેમાં સતત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે આજે જે જોરદાર ઘટાડો થયો છે તેનું મુખ્ય કારણ પણ જે પ્રકારે અત્યારે સોનાની બજાર એક પ્રકારે રેકોર્ડ હાઈ સપાટી પર જોવા મળી રહી છે અને રોકાણકારો આ લેવલે એક એ પ્રકારની સ્થિતિ જોઈ રહ્યા છે કે જો યુદ્ધ અચાનક રોકાઈ જશે તો ફરીથી બજારમાં જોરદાર ધોવાણ થઈ જશે. એટલે એ પણ અત્યારે એક પ્રકારે રાહ જોઈને બેઠા છે, વેટ એન્ડ વોચ કરી રહ્યા છે કે આગામી દિવસોની સ્થિતિ શું બને. તો આને લીધે જે ખરીદારી છે તેમાં આંશિક રીતે ઘટાડો છેલ્લા 2 દિવસથી જોવા મળ્યો છે અને આ પગલે જ આજે બજારમાં જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોમાં પણ યુદ્ધ ચાલુ રહેશે ત્યાં સુધી આ પ્રકારની સ્થિતિ યથાવત રહી શકે છે. એક તરફી જે વધારા તરફી માહોલ છે તે બની શકે છે, પરંતુ જો યુદ્ધમાં કોઈ પોઝિટિવ ન્યૂઝ આવે તો આ સંજોગોમાં બજાર છે તે વધુ તૂટી શકે છે. તો મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો આજે ડોલર સામે રૂપિયો 86 રૂપિયા અને 24 પૈસા નજીક જોવા મળી રહ્યો છે. આભાર.